So hi guys, welcome back to my new video. સ્વાગત છે મારી ચેનલના મારા નવા વ્લોગ વિડીયોની અંદર. કેમ છે બધા મિત્રો, મજામાં? પહેલાં તો બધા મિત્રોને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ ને જય દ્વારકાધીશ. એ ખરદી થઈ ગયો મિત્રો. બાકી મસ્ત મજાના અટાણે આવી ગયા ભેહું ચારવાને. અહીંથી બ્લોગ ચાલુ કરી દીધો હે. તો અટાણે મસ્ત મજાના વાગી ગયા છે 9 અને બ્લોગ ચાલુ કરી દીધો હે. એ એન મિત્રો, હાલો આગળ આગળ દેખાડું બ્લોગમાં શું શું થાય છે. તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાના આપણે માલ ચાલીને ઘેર આવી ગયા છે અને અહીંયા ભાઈ અજય કાકાને ટ્રેક્ટર લુલનું ભાઈ ટાકા ટેપી હાલે છે. કઈડે નાખ્યો ભાઈ, ઝાડમાં ના ચોટે એટલે આવી ગયો. બાકી અર્થિંગનો ભાઈ ચીપીઓ કાઢી અને પટ્ટી નાખી દીધી છે. આવી ગયો. ફાઇનલી મિત્રો, આપણે ભાઈ ભૂલ થઈ ગયું હતા. સોનાલી ગાય છે ને, તમને દેખાડું. જો, આ ટાંકા માર્યા એટલે આમાં ઝાડવા ના હલો. એક અહીંયા કઈડો નાખ્યો ને એક અહીંયા કઈડો નાખ્યો. સેમ ઈ જ છે અહીંયા. બાકી જોઈ લ્યો, ચંપલ જેવો દિવસ જતો હતો ને કટા જોઈ લીધો. મારા પપ્પાને જરી કટા ખોંધી વાટવા જવું, વાંધો નહીં, હાલો. સો ફાઇનલી મિત્રો યાર, સો ફાઇનલી મિત્રો, મસ્ત મજાના ટાણે વાગી રહ્યા છે 3 અને હવે આપણે જવું છે ભેહું ચારવા. તો મસ્ત મજાનું આપણે ભાઈ માથું ધોઈ લીધું છે, કારણ કે આપણે ભાઈ ઠંડક બની રહ્યા. તો ચાલો, ટોપી પહેરી લીધી છે, પાણીનો બોટલો ભર લઈ આમ કરીને તો વધારે ઓલો પ્રકાશ આવી. પાણીનો બોટલો લઈ લે અને પછી જઈ સીધા ભેંસું ચારવા. કન્ટિન્યુ ત્યાં જઈને આપણે ભાઈ સારી ઉતરણ હે. ચાલો, બાકી જોઈ લો, કવર કેવું મસ્તીનું હે ને, કમેન્ટ કરી નાખો. તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાના આપણે બીડમાં પૂગી ગયા છે, જોઈ લ્યો. અને આ સાઈડ હવે આખને લઈ જવાનું છે. બાકી આ સાઈડ તરાવડી છે, જોઈ લ્યો. ચોટે કે મને જ પાસે મિત્રો, ખાલી મને જ પાસે. બાકી મિત્રો, જો આપણો રૂલ પડ્યો છે ને, એ આખને લઈ જવાના. મારા પપ્પા આખને આવી છે. અને બાકી મિત્રો, ટોપી પહેરી ભરે પહેરી. હવે આપણે ફટાફટ શાયરી ઉતાર નાખી. કેવી લાગે ને કમેન્ટ કરી નાખજો. હાલો, પહેલાં શાયરી ઉતાર લઈ, પછી તમે કહેજો. રેડી? જોઈ લો શાયરી પછી. બાકી મિત્રો, મારા પપ્પા છે ને ગોંધરી વાટવા ગયા છે, દેખાય? જોઈ લ્યો, હું તમને ઝૂમ કરીને દેખાડું. દેખાય મિત્રો? જરૂરિયસમાં હાલે છે મિત્રો. બાકી હજી આપણે ભાઈ ફોનમાં 10x જ છે. 4x zoom હોત ને, સેમસંગ હોત ને, અહીંથી એવું ને એવું દેખાત.
ના ના, એવું ના દેખાય, પણ ફાટી જાય થોડુંક. વાંધો નહીં. હાલો મિત્રો, સારી ઉતાર નાખીએ કે ભાઈબંધ, આપણને શિક્ષક પણ શીખવે છે અને સમય પણ શીખવે છે. કે આપણને શિક્ષક પણ શીખવે છે અને સમય પણ શીખવે છે, બંનેમાં બસ એટલો જ ફરક છે. કે બંનેમાં બસ એટલો જ ફરક છે કે શિક્ષક છે ને શીખવે અને પછી ટેસ્ટ લે છે. કે શિક્ષક શીખવે અને પછી ટેસ્ટ લે છે, પણ સમય સમય પહેલાં ટેસ્ટ લે છે અને પછી શીખવે છે હો. હાલો મિત્રો, આપણે હે ને મસ્ત મજાની સારી ઉતાર નાખીએ અને હવે આપણે જો ભીહું હે ને ત્યાં જવું છે. ચાલો આપણે જઈ ભેંસ વગર આમ તમારી કટ મારી. બાકી બીજું કંઈ કહેવા નથી માગતો આપણી તો આગળ આગળ કે બીજી જેમ જેમ બ્લોગમાં કન્ટિન્યુ રહે હોય. તો મિત્રો, આપણે આવી ગયા થાંભલે મસ્ત મજાની ઠંડી હવા ખાવાને. જોઈ લ્યો, એટલે આ બધું બ્લર થઈ ગયું. હા, ભીહું ભાઈ કાદમ પડી ગયું હોય. આનંદ માણે છે, આનંદ માણે છે મિત્રો. કઈ વાંધો નહીં, હાલો થોડીક વારમાં જાશું ત્યારે મળશું. ફાઇનલી મિત્રો, ભીહું ઉચર લીધું, હાલતી થઈ ગઈ છે, જોઈ લ્યો. હવે આપણે જવું છે મોર મોર, કારણ કે ભીહું આમ ના આવી જાય, બરોબર ને? હાલો જઈ કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, મસ્ત મજાના ઘેર આવી ગયા ને ભાઈ રૂલની તૈયારી હાલે છે. ભાઈ આ વચલો દાઢો કાઢવો છે, ઓલી ભાઈ માંડી પડે રાપ જોડવો, હાલો નાખવાની ને તો વચલો દાઢો કાઢવો પડે. બાકી જો આ રૂલનો સાપડો, આમાં રૂલ લાગી જાય. તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાના આપણે પૂકી ગયા રૂલ પાસે ને મારા પપ્પા ભાઈ ટ્રેક્ટર લઈને આમ પાહી રહ્યા છે અને આપણે ભાઈ હોન્ડા લઈને આમ આવ્યા હઈ. ભાઈ પણ આવ્યો હઈ, ગાડી ભાઈ રાખે અને આ રૂલ અહીંથી જોડી જવાનું હોય, જોઈ લ્યો. વાંધો ત્યાંથી મિત્રો. ચાલો આપણે ઘેર જઈને પછી બ્લોગ પૂરો કરીએ. તો ફાઇનલી મિત્રો, આપણે રૂલ જોડી લીધું અને ખાલી આ બે ખીલા ટાઈટ કરવાના બાકી છે, તો હાલો કરી નાખીએ. તો ફાઇનલી મિત્રો, રૂલ જાય ને હવે આપણે જવું છે ઘેર, તો ઘેર જઈને સીધા બ્લોગ પૂરો કરશું. ચાલો. સો ફાઇનલી મિત્રો, મસ્ત મજાના આપણે હે ને પૂગી ગયા ઘેર, કારણ કે પૂગી ગયા અને ભાઈ મસ્ત મજાની સાંજ પડી ગઈ છે. બાકી બ્લોગ પૂરો કરી નાખવો. આજનો બ્લોગ માટે બસ એટલું જ. મળી કાલ બીજાના ધમાકેદાર બ્લોગ સાથે. રામ રામ ડેરણે, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. કાલ મળીએ એક નવા કોન્ટેન્ટ સાથે અને એક નવા ધમાકેદાર બ્લોગ સાથે. જય શ્રી રામ, જય દ્વારકાધીશ.